હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ મારા ફેવરેટ આલુના પરાઠા, તે પણ મારા સ્ટાઇલથી. તો ચલો આપણે શરૂ કરીએ. તો એકદમ ટેસ્ટી એવા આલુના પરાઠા બનાવવા માટે સૌપ્રથમ આપણે તેનું સ્ટફિંગ બનાવી લઈએ. તે માટે એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈએ. તેમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં ચપટી જીરું એડ કરીશું અને એક બાઉલ ડુંગળી એડ કરી દેવાની છે. ડુંગળીને મેં અત્યારે ઝીણી સમારીને લીધી છે. તેને મિક્સ કરી લઈશું. ડુંગળીને આપણે 1થી 2 મિનિટ કૂક થવા દઈશું. ત્યારબાદ તેમાં 1 ચમચી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરવાની છે. તમે ઈચ્છો તો લસણ પણ એડ કરી શકો છો. તેને પણ મિક્સ કરી 1થી 2 મિનિટ કૂક થવા દઈએ. હવે તેમાં મસાલા કરી લઈએ. હળદર પાવડર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકાય છે. મેં અત્યારે 2 ટેબલ સ્પૂન લીધું છે. સાથે જ થોડોક ગરમ મસાલો એડ કરવાનો છે. સાથે 1 ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર એડ કરવાનો છે અને સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. આમચૂર પાવડરથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે તેને મિક્સ કરી લઈશું. તેમાં 1થી 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી તેને મિક્સ કરી લઈશું. વધારે પાણી એડ નથી કરવાનું, ખાલી મસાલા બળે નહીં અને મિક્સ થઈ જાય તે માટે પાણી એડ કર્યું છે. હવે મેં અત્યારે 6 નંગ જેટલા બટેટા લીધા છે. બટેટાને મેં બાફી અને તેની છાલ કાઢી એકદમ ઠંડા કરી લીધા છે, તે એડ કરી દઉં છું. હવે આપણે તેને મિક્સ કરી લઈશું. હા, બટેટાને આખા નથી રાખવાના. હું બટેટાને આ રીતે પહેલાં મિક્સ કરું છું અને પછી તેને મેશ કરું છું. હવે આપણે તેને મેશરની મદદથી મેશ કરી લઈશું. તમે બટેટાને છીણીને પણ એડ કરી શકો છો. તમે જોઈ શકો છો, આપણા બધા જ બટેટા એકદમ સરસ રીતે મેશ થઈ ગયા છે. હવે આપણે તેમાં ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. તેને ફરીથી એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે જ્યારે આપણે પરોઠા બનાવવા હોય તે પહેલાં જ આપણે તેમાં લીંબુનો રસ એડ કરવાનો છે. જો પહેલેથી એડ કરીશું તો આપણું સ્ટફિંગ ઢીલું થઈ જશે. મેં અત્યારે અડધા લીંબુનો રસ લીધો છે. લીંબુનો રસ એડ કરી તેને મિક્સ કરી સાઈડ પર લઈ લઈશું. મેં અત્યારે લોટ પહેલેથી બાંધીને રાખ્યો હતો, તો લોટને મેં મીઠું નાખીને બાંધ્યો છે ને અત્યારે મેં ઘઉંનો લોટ જ લીધો છે. તમે મેંદાના લોટથી અથવા તો ઘઉં અને મેંદાનો અડધો અડધો પણ લઈ શકો છો. આપણે લોટમાં થોડુંક તેલ એડ કરી દઈશું અને તેને સરસ રીતે આપણે કૂંડવી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરસ રીતે કૂંડવાઈ ગયો છે. લોટને આપણે રોટલી જેટલો ઢીલો પણ નથી રાખવાનો અને બહુ કઠણ પણ નથી રાખવાનો. મીડિયમ પરોઠાનો જે હોય તેવી જ રીતે બાંધવાનો છે. હવે તેમાંથી એક મોટું લુવું લઈ લેવાનું છે અને તેને લોટવાળું કરી આપણે તેને આ રીતે વણી લઈશું. મને આલુ પરોઠામાં થોડુંક સ્ટફિંગ વધારે હોય તેવું પસંદ છે. આ રીતે આપણે રોટલી વણી લેવાની છે અને વચ્ચે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ એડ કરવાનું છે. હવે આ રીતે આપણે તેના કોર્નર્સને લેતું જવાનું છે અને પોટલી જેવું બનાવી લેવાનું છે.
આ રીતે આપણે તેને હલકા હાથે પ્રેસ કરતું જવાનું છે અને તેનો જે એક્સ્ટ્રા લોટનો ભાગ છે તે કાઢી લેવાનો છે અને બાકીના ભાગને આપણે આ રીતે પ્રેસ કરી લેવાનું છે. તેની ઉપર આપણે થોડોક લોટ છાંટી દેવાનો છે અને હાથથી તેને હલકા હાથે આપણે પ્રેસ કરતું જવાનું છે. હવે આપણે તેની ઉપર ફરીથી થોડોક લોટ છાંટી હલકા હાથે આપણે તેને વણી લઈશું. મને આલુ પરોઠામાં રોટલીનો જે ભાગ હોય છે તે એકદમ રોટલીનું લેયર પતલું પસંદ છે અને જે આવી રીતે અત્યારે તમે જોઈ શકો છો કે રોટલી ફાટી રહી છે, જેમાંથી સ્ટફિંગ તમને દેખાઈ રહ્યું છે. તો મને જે આ સ્ટફિંગ છે તે એકદમ ક્રિસ્પી થાય તેવા આલુ પરોઠા વધારે પસંદ છે, એટલે હું આવી રીતના બનાવું છું. હવે આપણે તેને મીડિયમ ફ્લેમ પર શેકી લેવાના છે. મેં તવીને ગરમ કરીને રાખી હતી. તમે ઘી, તેલ અથવા તો બટરમાં તેને શેકી શકો છો. મેં અત્યારે તેલમાં જ શેકું છું. બંને બાજુથી આપણે તેને ગોલ્ડન બ્રાઉન કલરના થાય તે રીતે શેકી લેવાના છે. જ્યારે આ સ્ટફિંગ થોડુંક શેકાશે ત્યારે તેનો જે ક્રિસ્પી એવો ટેસ્ટ આવે છે તે મને ખૂબ જ પસંદ છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો મારી સ્ટાઇલના મારા ફેવરેટ એવા આલુ પરોઠા તૈયાર છે. આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરી લઈશું. આ જ રીતે મેં બીજા આલુ પરોઠા પણ તૈયાર કરી લીધા છે. ગરમા ગરમ આલુ પરોઠા સાથે મેં અત્યારે ઠંડુ ઠંડુ દહીં સર્વ કર્યું છે. તમે કેચઅપ અથવા તો ગ્રીન ચટણી સાથે પણ તેને સર્વ કરી શકો છો. તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા આલુ પરોઠા. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવે તો તેને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.